રોયલ સ્કૂલની અંદર અમે જે આનંદ મેળાનું આયોજન કરેલું છે, એમાં વિદ્યાર્થીઓમાં વધારેમાં વધારે આર્થિક રીતે કેળવણી કેળવાય તે માટેનો અમારો પ્રયાસ છે. તો આપ બધા વાલી અહીંયા પધાર્યા છો, તો તમે શું કહેવા માંગો છો કે આ સ્કૂલની અંદર આવા કાર્યક્રમ થવા જોઈએ બાળકોના વિકાસ અર્થે?
અરે, આવું થવું જોઈએ. અને મને પણ એવું ફિલિંગ થાય છે, હું બે વર્ષ થયા તો અહીંયા આવી નહોતી, પણ આ વખતે મેં ચોક્કસ નક્કી કર્યું હતું કે મારે સ્કૂલે જવું છે અને જોવું છે કે દરેક બાળકોમાં કેટલો ઉત્સાહ છે. અને મને અહીંયા જોઈને હવે તમારે આવી આવી નવીન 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 નવીનતા અને એક્ટિવિટી બાળકોમાં આપવી જરૂરી છે. અને અમારા કરતા તો તમારે પણ વધારે ખ્યાલ, અમને ખબર હોય ઘરેથી બાળક નીકળવું છે તો અમને એમ થાય કે નહીં, ત્યાં આપણને કંઈક આપણા બાળક માટે વિકાસ થશે.
સો ટકા.
અમે એવું જ અનુભવીએ છીએ અને સ્કૂલ તમારી બેસ્ટ છે અને અમારા બાળકમાં વિકાસ પણ થઈ રહ્યો છે.
સરસ. બસ આવી જ રીતના તમારા વાલીઓનો સપોર્ટ હશે તો અમે આ બાળકોને આનાથી પણ વધારે આપવા માટેનો પ્રયાસ કરશું.
હા, ચોક્કસ, અમે પણ તમારી સાથે જ છીએ. જે પણ કઈ અને તમે અગાઉ એક્ટિવિટી કરાવો છો એનો મેસેજ અમને આવી જાય છે. બધું રેગ્યુલર ભણતર અને કંઈક નવા નવા એક્ટિંગ, બધે ક્રિએટિવો અને બધું સારામાં સારું જ થાય છે અને બાળકમાં વિકાસ પણ થાય છે.
હા, આભાર તમારો. સરસ સરસ, આભાર તમારો પધાર્યા આપ બદલ.
આવીને મેં જોયું બધા બાળકો જે રીતે કોઈ પણ કસ્ટમર આવે તો કઈ રીતના રિસ્પોન્સ આપવો, પ્લસ ક્રાઉડ થઈ જાય તો કઈ રીતના હેન્ડલ કરવું, પૈસા લઈને પાછા દેવા લેવામાં જરાય અચકાતા નથી, જે બહુ સારી વાત કહેવાય. અને સૌથી વધારે જીવન જરૂરિયાતમાં તે સૌથી સારી સ્કિલ હોવી જોઈએ જે દરેક બાળકમાં હોવું જોઈએ, જે પબ્લિક મેનેજમેન્ટ કરવું, પબ્લિક હારે વાત કરવી. જો આ સ્કિલ આવી જાય ને એટલે કોઈ પણ પ્રોફેશનમાં કોઈ પણ જગ્યાએ બાળક આરામથી જઈ શકે અને એને ક્યાંય પણ પ્રકારની ડગમગાટ ન થાય દિલમાં, સમજાણું? અને પહેલી વસ્તુ એ કે ખાવાની પીવાની વસ્તુ એવી છે કે કોઈ પણ જગ્યાએ તમે ગમે એ દેશમાં જાઓ તો એ તો ચાલવાનું જ છે. દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયાની પ્લેટ રાખે એટલે એનું આર્થિક ગુજરાન જો ભવિષ્યમાં ક્યારે એને તકલીફ.
આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, એનાથી જોઈ શકાય છે કે જે વિદ્યાર્થી મિત્રો છે અહીંયા, એ લોકોનો જે પબ્લિક સ્પીકિંગ સ્કિલ છે એ સુધરે છે. એ લોકોને કઈ રીતે હેન્ડલ કરવા, એ લોકો સાથે કઈ રીતે કોમ્યુનિકેટ કરવું એ એ લોકો શીખી શકે છે. અહીંયાની જે પરિસ્થિતિઓ જે ઉત્પન્ન થતી હોય છે એ પરિસ્થિતિ એવી નથી હોતી કે જે એ લોકોને પહેલાંથી ખબર હોય કે આવું જ થશે. ઓન ટાઈમ જે કંઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે અને જોઈ શકીએ છીએ કે જે વિદ્યાર્થીઓ છે, નાના નાના વિદ્યાર્થીઓ છે, એ પણ બહુ સારી રીતે હેન્ડલ કરે છે, બહુ સરસ રીતે એ એનો ઉત્તર આપી શકે છે અને વ્યવસ્થિત રીતે હેન્ડલ કરી શકે છે. એ બહુ સારી વસ્તુ છે અને નાની ઉંમરથી જ એ લોકોને જે આ બધી વસ્તુ શીખવા મળે છે એને આગળ ભવિષ્યમાં જઈ અને ખૂબ મદદરૂપ થશે.
અમારી સ્કૂલની એક એવો અમારો અભિગમ હતો કે વિદ્યાર્થીઓ, બાળકો જે નાનેથી કંઈક જીવન શૈલી શીખી શકે એ માટેનો પણ અમારો પ્રયાસ છે. તો તમે?
ખાસ તો સાહેબ તમે અમારો આભાર વ્યક્ત કરો છો, પણ અમારે તમારો કરવાનો જરૂર છે. કેમ કે બાળક ભણી ગણીને આગળ નોકરી કરે એવું જરૂરી નથી. ક્યારેક ધંધા કે એની સ્કિલ ઉપર એ ડેવલપમેન્ટ આગળ કરી શકે. તો અમારું કહેવું એવું છે કે ગુજરાતી એટલે કે ધંધો, આપણા લોહીમાં ધંધો પહેલા છે.
તો બાળકોમાં જો અત્યારથી આ ગુણ આવવા મળે તો આગળ જતાં સારું છે. અને જરૂરી છે કે કેન્ડિડેટ કસ્ટમર સાથે કેવી રીતના કોન્ટેક્ટમાં રહેવું, લોકો શું જો ઈચ્છે છે એ આપણે શરૂ કરવું. બાળકોમાં અત્યારથી એવું આવશે તો મમ્મી પપ્પા સાથે, સમાજ સાથે સારા કનેક્ટમાં આવી શકશે. એ બદલ અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you સાહેબ, આભાર તમારા વાલીશ્રીઓ.
વાત, રોયલ સ્કૂલમાં અમને મારા મંતવ્ય પ્રમાણે રોયલ સ્કૂલ જેવું અમને ક્યાંય, અમારો પરિવાર જ છે. રોયલ સ્કૂલ જેવું અમને ક્યાંય અમને ગમતું નથી. અમારા બાળક અહીંયા અમારા સ્કૂલમાં એજ્યુકેશન લે છે, એને એનો પરિવાર જ છે. એને અમારી રોયલ સ્કૂલ એટલે એમ કે અમારું પરિવાર છે, એના વિશે કોઈ કાંઈ કે એને ગમતું નથી. બીજી વાત, જ્યાં એક્ટિવિટી થાય છે એનાથી બહુ પ્રોત્સાહિત થાય છે બાળક.
સરસ.
બીજું કે અહીંયા.
આજરોજ અમારી શાળાની અંદર, રોયલ સ્કૂલની અંદર આ વિદ્યાર્થીઓને આર્થિક રીતે કઈ રીતના વેપાર વાણિજ્ય શીખવું એ માટે અમે કેળવણી આપેલ છે. તો આ વાલીશ્રીઓનો અભિપ્રાય શું છે? આ બાળકો માટે આમ કેવું રહ્યું આજનો દિવસ? ટૂંકમાં આગળ જતા એ કંઈક શીખે એમાંથી, તો તમે કંઈક અમને કહેશો અભિપ્રાય વિશે?
સરસ છે આયોજન તમારું. બાળકોનો ઉત્સાહ, સ્ટાફનો ઉત્સાહ, બધી વસ્તુ જોઈ અમે. ખૂબ જ સરસ આયોજન કરેલ છે તમે, અને આવું આયોજન વર્ષમાં એકાદ બે વખત થાય એવું અમારે વાલીઓ પણ ઈચ્છીએ છીએ.
સરસ. તમે?
નામ તમારું? આવી જ રીતે છોકરાઓ અત્યારથી જો પોતાનો માલ ખરીદીને વેચાણ કરે અને બિઝનેસમાં એને કઈ રીતે આગળ વધવું એના માટેના પ્રયાસો પ્રયાસો જે સ્કૂલ કરે છે, તો છોકરાઓ ભવિષ્યમાં બિઝનેસમાં કઈ રીતે પ્રોફિટ મેળવવું એની એને જાણકારી એમાં મળે. એ સ્કૂલના પ્રયાસો સારા કહેવાય.
સરસ સરસ, ઓકે, thank you, આભાર તમારો જે તમે પધાર્યા, તમારો કિંમતી સમય ફાળવીને.